નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, abc classes Gandhinagar ની આ યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા વિદ્યાર્થીઓ કમેન્ટ રૂપે લખી રહ્યા હતા કે સર, આવનારી બોર્ડની પરીક્ષા 2024 માટે IMP આપો. એ વિદ્યાર્થીઓની કમેન્ટને માન આપીને એના ભાગરૂપે આજે આપણે આવનારી 2024ની જે બોર્ડની પરીક્ષા છે એની અંદર સામાજિક વિજ્ઞાન વિષયના મહત્વના જે પ્રશ્ન છે એની જે પ્રશ્ન બેંક છે એ તમારી સામે લઈને ઉપસ્થિત થયો છું. વિદ્યાર્થી મિત્રો, પહેલાં એક બાબત તમે જાણી લો કે સૌથી પહેલાં મહત્વના પ્રશ્નોની યાદી કાઢતા પહેલાં બોર્ડના 5-6 વર્ષના પેપરનો અભ્યાસ કરવો પડે છે કે કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ રહ્યા છે, પૂછાયા હતા, એનું આખે આખું ઓબ્ઝર્વેશન કરવું પડે. કેમ કે મારે તમને પ્રશ્ન આપવાના છે ને તમે મારા ઉપર ટ્રસ્ટ મૂકો છો કે સાહેબ પ્રશ્ન આપશે એમાંથી પૂછાશે, એટલે મારા માટે આ બહુ જવાબદારી ભર્યું કામ છે. એટલે એ જવાબદારીમાં ખરો ઉતરું એ માટે સરસ મજાના પ્રશ્નોની પ્રશ્ન બેંક તૈયાર કરવામાં આવી છે. બીજી મહત્વની વાત કે વિદ્યાર્થી મિત્રો, કોઈ જ્યોતિષ નથી. શું તમે કહી શકો કે આ શિક્ષક છે યા ફલાણા શિક્ષક છે, આ વ્યક્તિ છે જે પ્રશ્નો વિચારશે એ ઓટોમેટિકલી એવી કોઈક શક્તિ કામ કરશે કે પરીક્ષાની અંદર આવી જશે? ઇમ્પોસિબલ છે ને વિદ્યાર્થી મિત્રો. હોય એવું કોઈ વ્યક્તિ હોય તમે જ કહો, ના હોય ને? હા, પણ એક અનુભવના આધારે, ભણાવ્યાના અનુભવના આધારે અને છેલ્લા કેટલાક 6-7 વર્ષના બોર્ડના પેપરોનું સરસ મજાનું નિરીક્ષણ કરીએ અને સમજીએ, એના લેવલને સમજીએ, એ બ્લુપ્રિન્ટોને ધ્યાનમાં લઈએ અને કેટલી મથામણ અને અનુભવના નિચોડના આધારે અમે એક પ્રશ્નોની યાદી બનાવી શકીએ. અને એ યાદીનો તમે અભ્યાસ કરો. તમારા માટે 10મું ધોરણ પ્રથમ વખત છે, પણ શિક્ષકો માટે પ્રથમ વખત નથી હોતું, કેટલી વાર અભ્યાસક્રમ ભણાઈ ચૂક્યા હોય છે, એટલે અનુભવ પણ વિશેષ હોય, પેપરોનું પણ સારું એવું એમનું ઓબ્ઝર્વેશન રહેતું હોય છે, નિરીક્ષણ રહેતું હોય છે અને અનુભવના આધારે એ પ્રશ્નોની યાદી બનાવતા હોય છે. એમ મેં પણ આવી રીતે અનુભવને આધારે 6-7 વર્ષના બોર્ડના પેપરોનું જે એનું ઓબ્ઝર્વેશન કર્યું, પ્રશ્નોની તારવણી કરી, ચેપ્ટર વાઇઝ એને ગોઠવણી કરી અને કેટલા રિપીટ થયા છે એ પણ જોયા, એ બધા પ્રશ્નોનું પણ સંકલન કર્યું, આવનારા નવા પ્રશ્નો કયા કયા છે, ઘણા બધા પેપર સેટોના પણ અભ્યાસ કર્યા. મારા વિદ્યાર્થીઓને સંપૂર્ણ ફાયદો થવો જોઈએ.
આ બધા માપદંડોને આધારે હું તમારા માટે આજે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર 2024ની બોર્ડની પરીક્ષા માટે સરસ મજાના મહત્વના પ્રશ્નોની યાદી લઈને આવ્યો છું. અને મેં તમને કીધું કે એક વાત હંમેશા યાદ રાખજો કે કોઈ જ્યોતિષ નથી, પણ હા, હું તમને કહું છું કે તમારે જો વાંચવું જ હોય હવે આટલા ટૂંકા સમયગાળામાં, તો આ પ્રશ્નો જે આપું છું એ વાંચ વાંચ કરજો. જેને તકલીફ છે પાસ થવામાં, યા તો થોડા ઘણા માર્ક્સ વધારવા છે, યા સરસ મજાના માર્ક્સ લાવવા છે, બધા માટે ઉપયોગી છે. ઓકે, સો અહીંયા તમે પાછળ જોઈ શકો છો એનું ટાઇટલ. સૌથી પહેલાં વિભાગ ડીના અહીંયા પ્રશ્નો આપવામાં આવેલા છે. એવી રીતે ક્રમશઃ વિભાગ સીના અને વિભાગ બીના પણ આપવામાં આવેલા છે પ્રશ્નો. આ જે છે પીડીએફ, એની જે લિંક જે છે હું એની ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાંથી તમે આને ડાઉનલોડ કરી શકશો. ઓકે, બીજી મહત્વની વાત વિદ્યાર્થી મિત્રો, નકશા માટેના પણ ઘણા બધા વિદ્યાર્થીઓ કહી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આખા યુટ્યુબની અંદર એકદમ સારામાં સારા પ્રેઝન્ટેશન સાથે, એકદમ સારામાં સારા એનિમેશન સાથે આપણી ચેનલની અંદર નકશા જે છે એ પુરાવવામાં આવ્યા છે. તમે સર્ચ કરો, બરોબર છે, નકશાની અંદર આપણો વિડીયો તમને પહેલાં બીજા ક્રમે યુટ્યુબમાં મળી જશે. તમે આરામથી એ નકશા હસતા હસતા રમતા રમતા શીખી શકો છો. ઓલરેડી એ વિડીયોઝ અવેલેબલ છે જ, તમે એનો અભ્યાસ કરો. ઓકે, તમારે અલગ અલગ ચેપ્ટરના નકશા શીખવા છે તો અલગ અલગ ચેપ્ટર પ્રમાણે ત્યાં આપણે નકશા પૂરતી કરાવવામાં આવી છે. તો નકશાની અંદર તો 4 માર્ક્સ બેટા બિલકુલ પણ ન જવા જોઈએ, એ આપણા રોકડિયા માર્ક્સ છે. અને હા, ઘણીવાર રેલ માર્ગોનું અટક સ્થાન વિશેનું પૂછતા હોય છે, તો અટક સ્થાન પણ ખાસ તૈયાર કરજો. રેલ માર્ગ તો તમે દર્શાવી દઈશ. ઉદ્યોગોના કેન્દ્ર પૂછતા હોય તો કોઈ એક કેન્દ્રના નામ સાથે પૂછે છે, એટલે તમને એ કેન્દ્રનું બેટા નામ આવડવું પણ જરૂરી છે. કેમ કે જો તમે નામ નહીં લખો તો એનો કોઈ મતલબ નહીં રહે, સાચી જગ્યાએ દર્શાવ્યું હશે તો પણ. એટલે આવી અમુક ઝીણી ઝીણી બાબતો છે એ પણ ધ્યાન રાખવી જોઈએ. આપણે વિદ્યાર્થી છીએ, આપણે ધ્યાન નહીં રાખીએ તો કોણ રાખશે? ખાલી ખોટું હવામાં ઉડવાથી તો દોસ્ત આપણે ધાર્યું પરિણામ નહીં મેળવી શકીએ, હે ને? ખાલી ખોટા બણગા ફૂંકવાથી કોઈ મતલબ નથી. ઘણા જ વિડીયોના અહીંયા જોઈએ છે કે આટલું કરી લો ને બહુ થઈ ગયું ને આવનારી પરીક્ષામાં આ જ હશે ને ફલાણું હશે ને ઢીંકણું હશે ને, તો એ તો દોસ્ત યોગ્ય નથી જ. કેમ કે અંતે પછી તમે એના ઉપર ભરોસો કરીને બેઠા રહો અને પછી આપણે જે ધાર્યું હોય એ પ્રમાણે ન મળે, એના કરતાં 5, 10, 15, 20 પ્રશ્નો વધારે વાંચીને જવા સારા, ઉલટાનો અફસોસ પણ ન હોય જ્યારે ત્યારે પરીક્ષા ખંડમાં બેઠા હોય ત્યારે આપણને એમ જ થાય કંઈ વાંધો નહીં, આપણે ઘણા બધા પ્રશ્નોને સારું એવું રિવિઝન અને તૈયારી કરીને આવ્યા છીએ, બી પોઝિટિવ સાથે બેસીશું. માની લો કે તમારે અમુક એવા એક બે ચેપ્ટરના પ્રશ્નો છૂટી ગયા તો એ પરીક્ષા ખંડમાં બેસો ત્યારે માનસિક સ્ટ્રેસ આપણને લાગે કે એ બે ચેપ્ટરમાંથી ઘણું ના પૂછી લે તો સારું છે, મારે તૈયારી નથી થઈ. સો એના કરતાં આપણે સંપૂર્ણ રીતે તૈયારી બતાવીને પછી પરીક્ષા ખંડમાં જવું એ વધારે યોગ્ય છે. એક વિદ્યાર્થી તરીકેની વધારે એવી સમજ શક્તિ હોવી જોઈએ. તો નકશા વિશેનું પણ તમારે વિડીયોઝ જે છે એ નિહાળવાના, એની અંદર બધું જ કહેવામાં આવ્યું છે. હું હંમેશા જૂના પેપરોનું ઓબ્ઝર્વેશનના આધારે જે બધું સંકલન કરતો હોઉં છું, તો તમે એ ખાસ નિહાળજો, તમને એની અંદર સારો એવો ફાયદો થશે અને નકશા પૂરતા તો બિલકુલ શીખી જશો. કેમ કે હંમેશા હું કામ સ્ટેપ બાય સ્ટેપ જ કરું છું. પહેલો વિડીયો જે નકશાનો આપ્યો છે ને એમાં એ શીખવાડવામાં આવ્યું છે કે નકશા પૂર્તિ કરવી કેવી રીતે, એમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. ત્યારબાદ મેં સ્ટેપ બાય સ્ટેપ બીજા અન્ય ચેપ્ટરના જે વિડીયોઝ છે એ બનાવીને તમને આપ્યા છે, તમે નિહાળી શકો છો, શીખી શકો છો. યા તો માર્કેટમાં મળતા જે નકશા લઈ આવો અને બેઠા બેઠા વિડીયો ચાલુ કરીને એને શીખો આરામથી, અને મસ્ત મજાની ટ્રીક સાથે તમને શીખવાડ્યા છે ત્યાં. તમે જોજો, અચૂક તમને મસ્ત મજાના ગમશે, એ મારી તમને ગેરંટી. ઓકે, સો ઘણા બધા વિદ્યાર્થીઓનું જે વાત હતી કે સર મહત્ત્વના પ્રશ્નો, મહત્ત્વના પ્રશ્નો, મહત્ત્વના પ્રશ્નો, તો એ મહત્ત્વના પ્રશ્નો આજે લઈને આવ્યો છું. પીડીએફ તમારી પાછળ છે, લિંક એની ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો, ઝેરોક્સ વગેરે કઢાવી અને અભ્યાસ કરી શકો છો. બીજી એક બાબત ખાસ, હવે જ્યારે આપણી જોડે ઓછો સમય છે ત્યારે મારી આ નાનકડી સલાહને પણ તમે ધ્યાનમાં લેજો. વિદ્યાર્થી મિત્રો, જે આવડે છે ને એને વાંચ વાંચ બિલકુલ ના કરશો. જે આવડે છે ઓલરેડી આવડવાનું જ છે, બરોબર ને? સાચી વાત ને? નથી આવડતું, તમારી જોડે સમય છે તો એના ઉપર ફોકસ કરો. પેલું શું, ઘણીવાર આવડતું હોય એ વાંચીએ ને એટલે આપણું આ મન છે ને એ બહુ જોરદાર લેવલનું હોય છે, આપણને અંદરથી ખોટો દિલાસો આપે કે ના ના તને બધું આવડે, ના ના. અને સાચી બાબત છે, બી પોઝિટિવ રહેવું સારી બાબત છે, પણ ખોટા દિલાસો એ તો યોગ્ય વસ્તુ નથી ને. નથી આવડતું નથી આવડતું, એના ઉપર મહેનત કરીએ અને તૈયારી કરીએ, એના ઉપર વિજય મેળવીએ. ખાલી ખોટો ભ્રમ રાખવો એ પણ યોગ્ય નથી ને બાળકો. સો તમે સમજુ છો, સમજી શકો છો. અહીંયા આ વિડીયોમાં વાત હતી મહત્ત્વના પ્રશ્નોની યાદીની, તો એ લઈને આવ્યો છું અને ડિસ્ક્રિપ્શનની અંદર એની મેં લિંક મૂકી છે, તો તમે ત્યાંથી ડાઉનલોડ કરી લેજો. પીડીએફનો કોઈ પાસવર્ડ નથી, તમે આરામથી ખોલી શકો છો. ઓકે, તમારા સહઅધ્યાયી મિત્રો વગેરે હોય એને પણ તમે મોકલી શકો છો કે ભાઈ આ મહત્ત્વના પ્રશ્નોની યાદી છે, બોર્ડની અંદર પૂછાયેલા છે, તો આવી રીતે તમે તૈયારી કરજો. ઓકે, સો આજના માટે આટલું જ. ફરી મળીશું આવતી વખતે એક નવા અધ્યાય નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા લઉં છું. ગુડ બાય, જય હિન્દ.